નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દૃષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે જ્યારે ઘરની અંદર અનાજ ભરીએ છીએ તો આ અનાજની કાળજી રાખવી પણ ખૂબ જરૂરી બની પડતી હોય છે. હવે ઘણીવાર કેવું થાય કે તમે આ ઘઉં અથવા ચોખા તો ભરી દીધા, પરંતુ જો યોગ્ય માવજત નથી રાખતા તો અંદર ધનેરા પડી જવાની શક્યતા પણ રહેતી હોય છે. તો સામાન્ય રીતે ગરમીની શરૂઆત થાય એટલે ગુજરાતીઓ વર્ષભરનું અનાજ સ્ટોર કરી દે છે. હવે આમ પણ રસોડામાં મોટે ભાગે ઘઉં અને ચોખાનો ઉપયોગ વધારે થાય છે. હવે ઘણીવાર એવું બને છે કે અનાજમાં જીવાત અથવા ધનેરા પડી જાય. હવે ક્યારેક જીવાતનો ઉપદ્રવ વધી જાય એટલે આપણને આવું અનાજ ખાવાનું મન પણ નથી થતું. જો તમે પણ તમારા વર્ષભરનું અનાજ બગડવા ન દેવું હોય તો અમુક સરળ ઘરગથ્થુ ઉપચાર જાણીને તેનો ઉપયોગ કરી શકાય. તો અનાજમાં જીવાત ન પડે એ માટે તમારે જે વસ્તુની જરૂર છે એ તમને કિચનમાં જ મળી જવાનું છે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ આપણે હિંગની. તો હિંગનો ઉપયોગ કરીને અનાજમાં જીવાત પડવાથી બચાવી શકાય. હવે એવું એટલા માટે કે હિંગની તેજ સુગંધ અનાજમાં પડેલી જીવાત અને ધનેડાને દૂર કરશે. તમે તેને તમારા કન્ટેનરમાં રાખી શકો, જેનાથી નુકસાન પણ નહીં થાય. તમારે શું કરવાનું કે હિંગને એક કપડામાં બાંધીને પોટલી બનાવી દેવાની અને આ પોટલીને દાળ, ચોખા અથવા વટાણા જેવા આખા અનાજના કન્ટેનરમાં છોડી દેવાનું. ધ્યાન રાખો કે હિંગને કપડાના અનેક લેયરથી બનાવેલી પોટલીમાં રાખવાની છે. આનાથી શું થશે કે અનાજમાં હિંગની વાસ નહીં બેસે. ચલો વાત કરીએ તમાલપત્રની. તો તમાલપત્રની સુગંધ જ્યાં એક તરફ રસોઈનો સ્વાદ વધારે છે, તો તે અનાજમાંથી જીવાત દૂર રાખવાનું કામ પણ કરે છે. જો તમારા દાળ કે ચોખામાં વારંવાર જીવાત પડી જતી હોય તો તમે આ ડબ્બામાં થોડા થોડા દિવસે ફ્રેશ તમાલપત્ર નાખી દો. આનાથી જીવાત દૂર રહેશે. હવે આ સિવાય જો ઘરની આસપાસ લીમડાનું ઝાડ હોય તો તમે તેના પાનની મદદથી ચોખા અને દાળને જીવાતથી બચાવી શકો. એક મલમલના કપડામાં લીમડાના સૂકા પાન બાંધી લો અને પોટલી બનાવી ડબ્બામાં નાખી દો. આ સિવાય લવિંગ, તો લવિંગની મદદથી તમે ચોખાના દાળને જીવાતથી બચાવી શકો. તમારે લવિંગને ડબ્બામાં રાખી દેવાનું છે, જે જીવાત અને અનાજથી દૂર રહેશે. હવે આ સિવાય તમે લવિંગનું તેલનો પણ ઉપયોગ કરી શકો. ચલો વાત કરીએ માચીસની ડબ્બીની. તો થોડું વિચિત્ર લાગશે, પરંતુ આ વાત સાચી છે, કારણ કે એમાં સલ્ફર છે, જેની ગંધ જંતુઓને દૂર ભગાડે છે. તો દર્શક મિત્રો, તમે જ્યારે પણ અનાજને ભરો તો ધ્યાન રાખો કે એમાં કોઈ પણ પ્રકારનો ભેજ ન હોય. તમે જે જગ્યા ઉપર રાખી રહ્યા છો ત્યાં પણ ભેજ ન હોય એની તમારે તકેદારી રાખવી પડશે. તો દર્શક મિત્રો, બસ આ એવા નાના હેક્સ છે જેની મદદથી આખું વર્ષ તમારું અનાજ સારું રહેશે અને ધનેરા પણ નહીં પડે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.